નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો ઓગણીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે મિત્રો ગુરુવારમાં. આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે પણ ત્રણ હજાર ગુણી પ્લસની આવક નવી જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, આજે ચાલુ થઈ ગયું છાપરા નંબર આઠ નીચેથી મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે ધાણી અને ધાણાની ક્વોલિટી પ્રમાણે આજના બજાર ભાવ. હા મિત્રો, જેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ચૌદસો એકોતેર બાપા.
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે.
અરે પુરાલી કરો માં વેચવાને આમાં અંદર ગાંઠી જાજી છે.
ધાણી છે, ફાયદું ફાયદુવાળો માલ છે મિત્રો, ફાયદુવાળો ભાવ છે છે ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ફાયદો મિક્સમાં છે, ધાણી છે, કલર સારો છે.
અરે હા,
પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો, પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, પંદરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. ધાણી કલરવાળો ધાણી છે મિત્રો, પંદરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. ચૌદસો ને એકાવનનો ભાવ થયો છે, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, કલર છે થોડોક, ચૌદસો ને એકાવન.
કેવા ભાવ વેચવાના?
પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી કલરવાળો માલ છે મિત્રો, પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આ ધાણા છે,
વેચી જ નાખવું, વ્યવસ્થિત ભાવ થાય તો વેચવાનું.
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો આનો, તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો આ ધાણાનો, પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. એકદમ ચોખ્ખા ધાણા છે અને ઈગલ પ્લસ કલરમાં ઈગલથી પ્લસથી સારું કહી શકાય એવા ધાણા છે મિત્રો. અને એકદમ ચોખ્ખો કસ્તર વિનાનો માલ છે મિત્રો. પંદરસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે આના.
પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળો માલ છે મિત્રો ને એકદમ ચોખ્ખો માલ છે મિત્રો અને સરસ માલ છે, એકદમ ચોખ્ખો, એક પણ ટકોની ઘાટી વિનાનો માલ છે, ઘાટી જરા પણ નથી અને સુપર માલ છે. આ ખેડૂત મિત્ર આવ્યા છે. શું ભાવ આવ્યો ધાણાનો?
મારે ચૌદસો ને એકાણું રૂપિયા આવ્યા.
સારા ભાવ આવ્યો ને?
અને માપે આવ્યા, હારા તો કાંઈ નથી આવ્યા બહુ.
અને આ તમારે શું ભાવ આવ્યા? કમ્પ્લીટ. હાલો.
રાખો.